હલો સ્ટુડન્ટ્સ, કર્મચારી શેર વિકલ્પ યોજનાનો એક દાખલો જોઈશું. તો જુઓ, તમારી સ્ક્રીન ઉપર ડાબી સાઈડમાં જે રકમ આપી છે એ સૌપ્રથમ સમજી લઈએ. પ્રતિક કંપનીએ તારીખ 1/4/2019ના રોજ 2500 શેર શેર દીઠ રૂપિયા 80ની કિંમતે કર્મચારી શેર વિકલ્પ યોજના હેઠળ આપવાનું નક્કી કર્યું. ત્યારે તેની બજાર કિંમત રૂપિયા 200 હતી, જ્યારે શેરની દાર્શનિક કિંમત રૂપિયા 10 હતી. દાર્શનિક કિંમત એટલે મૂળ કિંમત. માલિકી હકના ઉપયોગનો સમયગાળો 3 વર્ષનો છે. કર્મચારીઓએ તારીખ 31/3/2022ના રોજ 1600 શેરનો વિકલ્પ સ્વીકાર્યો. કર્મચારી વળતર ખર્ચ ખાતું તૈયાર કરો. તો જુઓ, પ્રશ્નમાં આટલી માહિતી આપી છે. આ માહિતીનો ઉપયોગ કરીને આપણે કર્મચારી વળતર ખર્ચનું ખાતું તૈયાર કરવાનું છે, બરાબર? હવે આ પ્રશ્નમાં આમનોંધ લખવા નથી ગઈ, પણ આપણે આમનોંધ પણ લખીએ અને જરૂરી ગણતરી કરીએ કે જેથી ખાતું બનાવવામાં સરળતા રહેશે. તો સૌપ્રથમ તો ઇક્વિટી શેરની આંતરિક કિંમત શોધવી પડશે. આંતરિક કિંમત એટલે શું? તો આંતરિક કિંમત બરાબર બજાર કિંમત માઇનસ ઓફર કિંમત, બરાબર? હવે આ પ્રશ્નમાં જે શેરની બજાર કિંમત આપી છે, કેટલા રૂપિયા આપી છે? 200 રૂપિયા, બરાબર? તો 200 રૂપિયા શેરની બજાર કિંમત છે અને એમાંથી ઓફર કિંમત, કંપનીએ શેર કેટલા રૂપિયાની કિંમતે ઓફર કર્યો? 80 રૂપિયાની કિંમતે. તો 200 રૂપિયા બજાર કિંમત છે, 80 રૂપિયા ઓફર કિંમત, એટલે ઇક્વિટી શેરની આંતરિક કિંમત તમને મળે 120 રૂપિયા, બરાબર? તો આ રીતે આંતરિક કિંમત મળશે. હવે આપણે કંપનીના ચોપડે આમ નોંધ લખીશું. તો સૌ પ્રથમ કંપની તેના કર્મચારીઓ માટે શેર વિકલ્પ મંજૂર કરે ત્યારની આમ નોંધ, બરાબર? કંપનીએ કઈ તારીખે વિકલ્પ મંજૂર કર્યો? 1/4/19. એટલે પહેલી આમનોંધમાં તારીખ લખીશું આપણે 1/4/2019, બરાબર? કર્મચારી વળતર ખર્ચ ખાતે ઉધાર, તે કર્મચારી શેર વિકલ્પની બાકી ખાતે, આ રીતે આમનોંધ થશે. હવે આમનોંધની રકમમાં શું લખીશું? તો મંજૂર કરેલા શેર ગુણ્યા આંતરિક કિંમત. કંપનીએ કેટલા શેર મંજૂર કર્યા? તો જુઓ પ્રશ્નમાં 2500 શેર મંજૂર કર્યા. તો 2500 શેર અને એક શેરની આંતરિક કિંમત આપણે હમણાં જ ગણી 120 રૂપિયા, બરાબર? તો 2500 શેર ગુણ્યા 120 રૂપિયા કરીએ તો 3 લાખ રૂપિયા થાય છે. એટલે તમારી આમનોંધ થશે કર્મચારી વળતર ખર્ચ ખાતે ઉધાર 3 લાખ, તે કર્મચારી શેર વિકલ્પની બાકી ખાતે 3 લાખ રૂપિયા, બરાબર? તો કંપનીએ તેના કર્મચારીઓ માટે આ વિકલ્પ યોજના મંજૂર કરી, બરાબર? હવે કર્મચારીઓ શેર વિકલ્પ યોજનાનો સ્વીકાર કરશે ત્યારની આમનોંધ. તો જુઓ, કર્મચારીઓ કઈ તારીખે શેર વિકલ્પનો સ્વીકાર કર્યો? તારીખ 31/3/22ના રોજ 1600 શેરનો વિકલ્પ સ્વીકાર્યો. એટલે બીજી આમનોંધમાં તારીખ આવશે 31/3/2022, બરાબર? હવે શું આમનોંધ થશે? બેંક ખાતે ઉધાર, કર્મચારીઓએ સ્વીકારેલા શેર ગુણ્યા ઓફર કિંમત. કર્મચારીઓએ કેટલા શેર સ્વીકાર્યા? તો 1600 શેર સ્વીકાર્યા એવું દાખલામાં આપેલું છે. તો 1600 શેર ગુણ્યા ઓફર કિંમત, એટલે કંપનીએ કેટલા રૂપિયાના ભાવે શેર ઓફર કર્યો? 80 રૂપિયા.
તો 1600 શેર ગુણ્યા 80 રૂપિયા, આમ કરીશું તો રકમ આવશે 1,28,000. કર્મચારી શેર વિકલ્પની બાકી ખાતે ઉધાર માં શું લખીશું? સ્વીકારેલા શેર ગુણ્યા આંતરિક કિંમત. તો સ્વીકારેલા શેર 1600 છે અને એક શેરની આંતરિક કિંમત કેટલી? હમણાં જ આપણે શોધી 120, બરાબર. તો 1600 શેર ગુણ્યા 120 રૂપિયા કરીએ તો જ આવશે 1,92,000 રૂપિયા. તે ઇક્વિટી શેર મૂડી ખાતે કર્મચારીઓએ સ્વીકારેલા શેર ગુણ્યા મૂળ કિંમત. સ્વીકારેલા શેર કેટલા છે? 1600 અને મૂળ કિંમત, એક શેરની મૂળ કિંમત એટલે દાર્શનિક કિંમત કેટલી છે? 10 રૂપિયા. 1600 શેર ગુણ્યા 10 રૂપિયા એટલે 16,000 થશે. તે જામીનગીરી પ્રીમિયમ ખાતે કર્મચારીઓએ સ્વીકારેલા શેર ગુણ્યા જામીનગીરી પ્રીમિયમ. તો સ્વીકારેલા શેર કેટલા છે? 1600 અને જામીનગીરી પ્રીમિયમ. હવે જામીનગીરી પ્રીમિયમ એટલે શું? તો બજાર કિંમતમાંથી મૂળ કિંમત માઇનસ કરો તો જામીનગીરી પ્રીમિયમ મળે. બજાર કિંમત કેટલા છે? 200 રૂપિયા અને મૂળ કિંમત કેટલી છે? 10. 200માંથી 10 બાદ કરો તો 190 રૂપિયા જામીનગીરી પ્રીમિયમ થાય. તો 1600 શેર પર 190 રૂપિયા જો કરીએ આપણે તો 3,04,000 રૂપિયા આવશે, બરાબર. તો આ રીતે બીજી આમનોંધ જ્યારે કર્મચારીઓ આ યોજનાનો સ્વીકાર કરે ત્યારે થાય. બેંક ખાતે ઉધાર 1,28,000, કર્મચારી શેર વિકલ્પની બાકી ખાતે ઉધાર 1,92,000, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 16,000, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે 3,04,000. વર્ષના અંતે નહીં સ્વીકારેલા શેર વિકલ્પની નોંધ થાય ત્યારે, વર્ષના અંતે, વર્ષ ક્યારે પૂરું થવાનું છે આપણું? 31/3/22. નહીં સ્વીકારેલા શેરની નોંધ કરવાની છે. તો કંપનીએ કેટલા શેર ઓફર કર્યા? 2500. એમાંથી કર્મચારીઓએ કેટલા સ્વીકાર્યા? 1600. એનો અર્થ કે નહીં સ્વીકારેલા શેર કેટલા હશે? 900. તો 900 શેર ગુણ્યા, બરાબર, 900 શેર ગુણ્યા આંતરિક કિંમત. આંતરિક કિંમત એટલે કેટલી? 120 રૂપિયા. તો 900 શેરના 120 રૂપિયા પ્રમાણે કરીશું તો 1,08,000 રૂપિયા આવશે. એટલે આપણી ત્રીજી આમનોંધ થશે કર્મચારી શેર વિકલ્પની બાકી ખાતે ઉધાર, તે કર્મચારી વળતર ખર્ચ ખાતે. અને છેલ્લે ચોથી આમનોંધ, એ પણ વર્ષના અંતે જ બનાવવાની હોય છે, એટલે 31/3/22. કર્મચારી વળતરનું ખર્ચનું ખાતું બંધ કરવાનું છે. બંધ કરવાનું એટલે શું કરવાનું? કર્મચારી વળતર ખર્ચની જે રકમ છે એમાંથી કર્મચારીઓ કેટલા શેર સ્વીકાર્યા એ રકમ માઇનસ કરવાની, એટલે બરાબર. તો 3 લાખમાંથી કર્મચારીની જે નહીં સ્વીકારેલા શેરની નોંધ કેટલી છે? 1,08,000. અથવા બીજી ભાષામાં કહું તો આમનોંધ 1માંથી આમનોંધ 3 માઇનસ કરવાની, તો 3 લાખ ઓછા 1,08,000, તમારો જવાબ આવશે 1,92,000.
છેલ્લે આમનોંધની રકમ આવશે 1,92,000. નફા નુકસાન ખાતે ઉધાર, તે કર્મચારી વળતર ખર્ચ ખાતે. તો આમનોંધ થઈ ગઈ. હવે કર્મચારી વળતર ખર્ચનું ખાતું તૈયાર કરીએ. તો શું કરવાનું છે? ખતવણી કરવાની છે. તો જુઓ, પહેલી આમનોંધમાં કર્મચારી વળતર ખર્ચનું ખાતું ઉધાર થયું 3 લાખ રૂપિયાથી. તારીખ છે 1/4/19. તો 1/4/19, રકમ છે 3 લાખ રૂપિયા અને વિગતમાં સામેના ખાતાનું નામ લખાશે કર્મચારી શેર વિકલ્પ બાકી ખાતે. આ પહેલી આમનોંધની ખતવણી થઈ ગઈ, કર્મચારી વળતર ખર્ચ ખાતું ઉધાર કર્યું. બીજી આમનોંધમાં કર્મચારી વળતર ખર્ચ ખાતું કોઈ જગ્યાએ આવતું નથી, એટલે આ આમનોંધની ખતવણી નહીં થાય. ત્રીજી આમનોંધમાં કર્મચારી વળતર ખર્ચ ખાતું જમા થયું છે, જુઓ, એટલે જમા બાજુ લખીશું. રકમ છે 1,08,000, તારીખ છે 31/3/22 અને વિગતમાં શું લખીશું? સામેના ખાતાનું નામ કર્મચારી શેર વિકલ્પ બાકી ખાતે. તો ત્રીજી આમનોંધની ખતવણી થઈ ગઈ. હવે ચોથી આમનોંધ, કર્મચારી વળતરનું ખર્ચનું ખાતું શું થયું છે? જમા થયું છે 1,92,000થી. તો 1,92,000 રૂપિયા લખીશું. તારીખ છે 31/3/22 અને વિગતમાં સામેના ખાતાનું નામ લખીશું નફા નુકસાન ખાતે. બરાબર. તો આ ચોથી આમનોંધની પણ ખતવણી થઈ ગઈ. ખાતું બંધ કરીશું. ઉધાર બાજુનો સરવાળો 3 લાખ રૂપિયા છે, જમા બાજુનો પણ સરવાળો 3 લાખ રૂપિયા થઈ રહે છે. બરાબર. એટલે કે કંપનીએ કર્મચારીઓને 3 લાખ રૂપિયાના શેરનો વિકલ્પ આપ્યો, જેમાંથી કર્મચારીઓએ 1,08,000 રૂપિયાનો વિકલ્પ જે છે એ નથી સ્વીકાર્યો, 1,92,000 રૂપિયાનો વિકલ્પ સ્વીકાર્યો. એટલે આ 1,92,000 કંપનીએ નફા નુકસાન ખાતે લઈ જવા પડે. બરાબર. તો આ રીતે આ પ્રશ્ન અહીં પૂર્ણ થાય છે.